નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કરી છે સૌથી મોટી આગાહી. મુખ્યમંત્રીની ત્રણ મોટી જાહેરાત, વાહન ચાલકો થઈ જાજો સાવધાન. હર્ષ સંઘવીએ કડક નિયમ લાગુ કર્યો છે. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. દેવા માફી અંગે મોટા સમાચાર. મહિલાઓને મળશે હવે સહાય, તો જમીનનું પણ આધાર કાર્ડ બનશે. જનધન ખાતા ધારકો આપે ધ્યાન. પાન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ આવી ગઈ છે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડીની મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર મોટા ફેરફાર આવવાની શક્યતા છે અને ડિસેમ્બરના અંતમાં માવઠું પડી શકે છે. છવ્વીસ ડિસેમ્બરના રોજ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે અને સોળથી લઈને બાવીસ ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામો છે એ અટકશે નહીં અને આ કામો કરાવવા માટે હાલ ગુજરાતની અંદર બત્રીસ જગ્યાએ સિટી સિવિક સેન્ટરો છે એ અત્યારે ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા જે લોકો છે, નાગરિકો છે, એમને નગરપાલિકાના કામો પર કરાવવા પડતા હતા અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર છે એ ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકો છે જેમને સૌથી મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ તમે સિટી સેવિક સેન્ટર ઉપરથી કરાવી શકો છો. તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગુજરાતની અંદર બત્રીસ જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી એમને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે ગુજરાત સરકારે દોઢસો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, જેમના થકી સો ખાનગી ટ્યુબવેલો છે જેમને વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે અને આ માટે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જલ અભિયાન થકી ભૂગર્ભ જળ સ્તર છે એ ઊંચું લાવવાનો પ્રયાસ છે એ મિત્રો હાલ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવતો હોય છે. તો મિત્રો હાલ ખેડૂતો માટે હાલ સરકારનો સૌથી મોટો નિર્ણય છે એ સામે આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂત ભાઈઓના ખાતામાં જમા થઈ જશે પૈસા. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. આ સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે હાલ ખેડૂતોના હિતમાં સૌથી મોટી જાહેરાત કરી છે. સરકાર ખેડૂતોની આવક કઈ રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કઈ રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. કુદરતી ખેતી અપનાવનાર ખેડૂત મિત્રો છે એમને પ્રોત્સાહન મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર પંદર હજારથી લઈને વીસ હજાર રૂપિયાનું પ્રોત્સાહન મળી શકે છે. શક્ય છે કે સરકાર નેશનલ નેચરલ ફાર્મિંગ મશીનને મંજૂરી આપશે. સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર સાત પોઈન્ટ પાંચ લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવે છે. પચીસો કરોડના ખર્ચને મંજૂરી મળી છે. લગભગ એક કરોડ ખેડૂતોને તેનો લાભ મળી શકે છે. આ પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે તેવું હાલ ખાસ કરીને મિત્રો જાણવા મળી રહ્યું છે. સરકાર દ્વારા હાલ મિત્રો પંદરસો ગામો છે એમનો આ સમાવેશ કરવામાં આવ્યો છે. યોજના અંતર્ગત નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેમના પર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીની મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુસંધાન પર કેન્દ્રિત છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતભર્યા સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા છે એ મિત્રો બેંક દ્વારા ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાત સરકારે લર્નિંગ લાયસન્સને લઈને સૌથી મોટા અપડેટ આપ્યા છે. કારણ કે મિત્રો અત્યારે એક માહિતી મળી રહી છે કે જે તમારે લર્નિંગ લાયસન્સ કઢાવવું હોય એમના માટે અત્યારે હાલ આ પ્રક્રિયા છે એ થોડીક સહેલી બની છે. ગુજરાત સરકાર લર્નિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય લીધો છે અને અત્યાર સુધીમાં લર્નિંગ લાયસન્સ માટે જે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ પડતા ત્યારે તમને ગુજરાત સરકાર, રાજ્ય સરકાર દ્વારા જારી કરેલા પરિપત્ર અનુસાર હાલ મિત્રો જો તમારા પંદરમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ પહેલાં પડતા ત્યારે તમને લર્નિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ આ જે સિસ્ટમ છે એટલે કે મિત્રો આ પદ્ધતિ છે એમાં અત્યારે સુધારો વધારો કરવામાં આવ્યો છે. હવે તમે મિત્રો પંદરમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ આપશો તો પણ તમને હાલ લર્નિંગ લાયસન્સ છે મળી જશે. રાજ્ય સરકારના નિર્ણયના પગલે વાહન વ્યવહાર કમિશન કચેરીએ પણ આ અંગેને પરિપત્ર જાહેર કરી દીધો છે. આના પગલે રાજ્યની અંદર આરટીઓ સિસ્ટમમાં પણ હાલ મોટા પાયે ફેરફાર કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સના નિયમોમાં ફેરફારના લીધે વાહન ચાલકો માટે લર્નિંગ લાયસન્સ મેળવવું અત્યારે ખૂબ જ સહેલું બન્યું છે. લર્નિંગ લાયસન્સ માટેની પરીક્ષામાં રાહત મળી શકે છે. તેને લીધે હવે આગામી સમયમાં લર્નિંગ લાયસન્સ ધારકોની સંખ્યા વધી શકે એવું હાલ મિત્રો સૂત્રો પાસેથી મળી રહ્યું છે. મિત્રો તમારું શું કહેવું છે, જે આ નવી પદ્ધતિ આવી છે એટલે કે પંદર પ્રશ્નોમાંથી તમે જો નવ પ્રશ્નોના સાચા જવાબ આપશો તો પણ તમને લર્નિંગ લાયસન્સ મળી જશે. તો આ પદ્ધતિને લઈને તમારું શું મંતવ્ય છે એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ એક એવા સમાચાર આવી રહ્યા છે, જેમ ખેડૂતો પાસે આધાર કાર્ડ હોય છે એવું જ હવે ખેડૂતો પાસે એક જમીનનું પણ આધાર કાર્ડ રહેશે. હાલ તો મિત્રો ભૂ આધારમાં કઈ રીતે માહિતી છે તેમના વિશે વાત કરીએ તો ભૂ આધાર કાર્ડ છે એક આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે, જેમાં રાજ્યનો કોડ છે, જિલ્લાનો કોડ છે, ઉપજિલ્લાનો કોડ છે, ગામનો કોડ એ છે એ સામેલ થયેલો હશે. ખાસ કરીને એક આઈડી નંબરનો સમાવેશ થશે. આ નંબર ડિજિટલ સાથે ભૌગોલિક જમીન રેકોર્ડ દસ્તાવેજ પર મળશે. જો જમીન તબદીલ કરાય તો પણ નંબર એક જ રહેશે. જમીન વિભાજિત કરવાના કિસ્સામાં પણ નંબર સમાન જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે પણ સમાન રહેશે. હાલ એવું અત્યારે સૂત્રો પાસેથી મળી રહ્યું છે. સાથે સાથે જો વધુ માહિતી મેળવી તો ભૂ આધાર કેવી રીતે કામ કરે છે, હાલ જે ખાસ કે મિત્રો જે પ્લોટને જીપીએસ ટેકનોલોજીની મદદથી હાલ મિત્રો જીઓ ટેગની ખાસ મિત્રો જે એની ખાસ કરીને જે એનું અનુમાન હોય એટલે કે જીપીએસના માધ્યમથી તમારો જે નકશો હોય ખેતરનો એ જ તમે જોઈ શકો છો. ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકો છો. સર્વેચર પછી તમે પ્લોટની સીમાઓને ભૌતિક રીતે હાલ ખાસ મિત્રો તપાસી શકો છો. જમીન માલિકીનું નામ છે, શ્રેણી છે, વિસ્તારની વિગતો પણ તમે એકત્રિત કરી શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિગતો મળ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ થશે. સિસ્ટમ આપમેળે પ્લોટ માટે ચૌદ અંકનો ઝી આધાર નંબર જનરેટ કરશે. આ નંબર ડિજિટલ રેકોર્ડ સાથે જોડાયેલો હશે. તો હવે મિત્રો આગામી સમયમાં એવા સમાચાર મળી રહ્યા છે કે સત્યાવીસ રાજ્યોની અંદર એટલે કે આપણા સમગ્ર ભારત દેશની અંદર આ ભૂ આધાર છે લાગુ થશે, એટલે કે જમીનનું આધાર કાર્ડ છે એ પણ હવે આવનારા દિવસોની અંદર ખેડૂતોને બનાવવાનું રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. વાહન ચાલકો ચેતજો, ટ્રાફિક નિયમનો ભંગ કર્યો તો ખેર નથી તમારી. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને એક ટ્રાફિક ચલણના નિયમોની અંદર ફેરફાર કર્યા છે. એ અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ નિયમ પહેલાં એટલે કે અગાઉ પણ હતો જ તે, પરંતુ નવા નિયમ અનુસાર મિત્રો તે માત્ર ને માત્ર જ એ શહેરી વિસ્તાર માટે જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એ જો તમે વાહન ચાલક છો અને વાહન ચલાવો છો, નિયમના ભંગ કરો છો તો તમને દંડ ફટકારી શકતા હતા. પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એમનાથી જે ઉપરના અધિકારીઓ છે એમને પણ હવે ટ્રાફિક નિયમ ના જે ખાસ કરીને જે વ્યક્તિ હોય છે ટ્રાફિકનું જો ઉલ્લંઘન કરે તો એમને દંડ ફટકારી શકે એવી એક અત્યારે સત્તા આપી દેવામાં આવી છે. તો વાહન ચાલકો છે એ ચેતજો, કારણ કે ટ્રાફિક નિયમોનો ભંગ કર્યો તો તમારી ખેર નથી. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે અત્યારે વાસ્તવિકતા અલગ હોય એવું અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. જ્યારે મિત્રો અત્યારે તમે અત્યારે જે તમારી સ્ક્રીન ઉપર એક ચાર્ટ જોઈ શકો છો, એક ખાસ કરીને મિત્રો એક આંકડા દર્શાવેલો ફોટો જોઈ શકો છો, એમાં આપણે સવિસ્તાર મેળવીએ તો એમાં ભારતના જે અલગ અલગ જે રાજ્યો છે તેમાં ખેડૂતોની મહિનાની આવક કેટલી હોય એટલે કે માસિક આવક કેટલી હોય છે એ તમે તમારા નકશા એટલે કે મિત્રો આ મોબાઈલ સ્ક્રીન ઉપર એક ફોટો આપેલો છે ત્યાં તમે જોઈ શકો છો. સૌપ્રથમ મિત્રો ગુજરાતના ખેડૂતોની મહિનાની આવકની વાત કરીએ તો હાલ બાર હજાર છસો રૂપિયા આસપાસ જોવા મળી છે. થોડુંક આગળ વધીએ તો મિત્રો કર્ણાટક છે, ત્યાં ખેડૂતોની જે મહિનાની આવક છે એ તેર હજાર ચારસો રૂપિયા છે. ઉત્તરાખંડના જે ખેડૂત મિત્રો છે એમની જે મહિનાની આવક તેર હજાર પાંચસો રૂપિયા છે. મિઝોરમના ખેડૂત મિત્રો હોય તો એમની સત્તર હજાર નવસો રૂપિયા મહિનાની આવક. કાશ્મીરના ખેડૂતોની અઢાર હજાર નવસો રૂપિયા આવક છે મહિનાની. અરુણાચલ પ્રદેશના ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો એમની આવક છે એ ઓગણીસ હજાર બસો રૂપિયા છે. જ્યારે મિત્રો મેઘાલય છે, હરિયાણા છે અને પંજાબ, આમ ત્રણ રાજ્યો છે ભારત દેશના, ત્યાં ખેડૂતોની આવક અત્યારે વીસ હજાર રૂપિયા કે તેથી વધુ છે. એટલે કે જે હરિયાણાના ખેડૂત મિત્રો છે એમની મહિનાની આવક બાવીસ હજાર આઠસો રૂપિયા છે. પંજાબના ખેડૂત મિત્રોની મહિનાની આવક છવ્વીસ હજાર સાતસો છે. અને મેઘાલય એટલે કે મિત્રો આપણા સમગ્ર ભારત દેશની અંદર જો વધુ ખેડૂતોની મહિનાની આવક હોય તો તે મેઘાલયના ખેડૂત મિત્રોની છે એ છે ઓગણત્રીસ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા. આ મિત્રો જો વાત કરીએ તો હાલ કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે કે હાલ ગુજરાતના ખેડૂતોની આવક ખૂબ જ ઓછી જોવા મળી છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે આવે છે. ખાસ મિત્રો મેં તમને અત્યારે માહિતી આપી એ પ્રમાણે તમે સમજ્યા જશો કે કયા કયા રાજ્યોના ખેડૂતોની કેટલી કેટલી અત્યારે મહિનાની આવક છે. ગુજરાતના માસિક ખેડૂતોની આવક છે મિત્રો બાર હજાર છસો રૂપિયાની આસપાસ છે. જ્યારે મિત્રો સૌથી વધુ મેઘાલયના ખેડૂત મિત્રોની આવક છે. તો આ મિત્રો ગુજરાતના ખેડૂતોનું દેવા દેવું હોય એટલે કે જે ખેડૂતોએ લોન લીધી છે, ખેડૂતો ઉપર જે બોજ બોલી રહ્યું છે, જે જમીન ઉપર બોજ બોલાઈ રહ્યું છે, એટલે કે ખેડૂતોની જે ખાસ કરીને મિત્રો દેવું છે અત્યારે આના કારણે જ અત્યારે વધી રહ્યું છે, કારણ કે મિત્રો ખેડૂતોને પાકના અપૂરતા ભાવ મળે છે, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના કારણે ખેડૂતોને પાક બરબાદ થઈ જતા હોય છે, નિષ્ફળ જતા હોય છે, જેમના કારણે ખેડૂતો છે એ મિત્રો બેંકો પાસેથી લોન લેતા હોય છે, પરંતુ ખેડૂતોની આવક ઓછી હોવાના કારણે ખેડૂતો ટાઈમસર પૈસા ન ચૂકવી શકતા હોય છે, આ બેંકના પૈસા ન ભરી શકતા હોય છે. તો મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ગુજરાતના ખેડૂતોની આવક વધે તો ખેડૂતો દેવામાંથી બહાર નીકળી શકે, નકર તો ખેડૂતોનું જો સરકાર દેવું માફ કરે તો પણ ખેડૂતોને થોડીક રાહત મળી શકે. મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવી શકે છે સારા સમાચાર, કારણ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે આવ્યા છે એક અગત્યના સમાચાર. અઢારમાં હપ્તા પછી હાલ ખેડૂતો ઓગણીસમાં હપ્તાની રાહ જોઈને બેઠા છે. લગભગ નવ કરોડથી પણ વધારે ખેડૂત મિત્રો છે એમના માટે જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને જે રકમ આપવામાં આવે છે બબે હજાર રૂપિયાના ખેડૂતોને હપ્તા મળવા પાત્ર રહેશે, એ હપ્તાના બદલે હવે ખેડૂતોને ચાર હજાર રૂપિયા થઈ શકે. એટલે કે જે વાર્ષિક પહેલાં જે ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય મળતી હતી એ હવે સહાય વધીને બાર હજાર રૂપિયા થઈ શકે એવું અત્યારે સૂત્રો પાસેથી મળી રહ્યું છે. અહેવાલો અનુસાર અમે તમને જણાવી રહ્યા છીએ. જો મિત્રો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે સમગ્ર ખુલાસો થશે શું ખરેખર ગુજરાતના ખેડૂતો હોય કે ભારતના અન્ય કોઈ પણ રાજ્યના ખેડૂત મિત્રો છે એમને જે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો મળે છે, બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે, એ બે હજાર રૂપિયાના હપ્તાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળી શકે કે ના મળી શકે, કે અત્યારે જે યથાવત જે વાર્ષિક છ હજાર રૂપિયા ખેડૂતોને મળે છે એ જ રહેશે. તો એ ખાસ કરી મિત્રો પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે આ સમગ્ર મામલાનો ખુલાસો થશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારને સાડી ચારસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની જે સરકાર છે એમણે વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને તેમણે કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે એમને બીપીએલ યોજનાના જે પરિવારો હતા એ લોકોને જે માત્ર સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતો હતો, પરંતુ હવે જે લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો ગુજરાતની અંદર પાંચસો રૂપિયાની આસપાસ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. તો મિત્રો તમારું શું કહેવું છે, જે ખરેખર જે રાશન કાર્ડ ધારકો છે જે ઉજ્જવલા યોજનાના લાભાર્થી નથી છતાં પણ જે અત્યારે જે ખાસ કરીને મિત્રો ગેસ સિલિન્ડર લઈ રહ્યા છે, કનેક્શન લઈ રહ્યા છે, તો એવા જે ગેસ સિલિન્ડર છે ધારકો છે જેમની પાસે રાશન કાર્ડ છે, તો એવા રાશન કાર્ડ ધારકોને શું સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાન કાર્ડને લઈને સૌથી મોટું અપડેટ સામે આવી રહ્યું છે. PAN card two point zero યોજના પ્રોજેક્ટને લઈને મહત્વપૂર્ણ સમાચાર. કરદાતાઓની ઓળખ માટે જારી કરેલા પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએ હાલ મિત્રો PAN card two point zero પ્રોજેક્ટની શરૂ કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારના આ નિર્ણયના હેતુ સરકારી એજન્સીની તમામ ડિજિટલ સિસ્ટમની મુખ્ય કર્તાઓ તરીકે પાન કાર્ડનો ઉપયોગ કરવાનો છે. સરકાર આ પ્રોજેક્ટ પર કુલ ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયા પણ ખર્ચ કરી શકે છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહી છે. ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજના માટે ખેડૂતો માટે જે મહત્વપૂર્ણ સમાચાર હતા એમના વિશે થોડીક માહિતી મેળવી તો શું ફરીથી ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી શું ખેડૂતો છે એ ટ્રેક્ટર માટે અરજી કરી શકશે કે જે આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે અરજી કરવાની અંતિમ તારીખ હતી એ પણ જાહેર થઈ ગઈ અને તમને ખબર નથી, એટલે કે અમુક ખેડૂત મિત્રો પાસે આ અપૂરતી માહિતી મળતી હતી, એમના કારણે આ વિડીયો મારફતે હું તમને જાણકારી આપી રહ્યો છું. કૃષિ ઉત્પાદનના પરિવહન માટે રાજ્યના ખેડૂતો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તે સંજોગોમાં ભાડૂતી અન્ય ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહનો અને ટ્રેક્ટર ટેલરની ખરીદી પર ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂક્યું હતું કેન્દ્ર સરકારે. રાજ્ય સરકાર બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનાના મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટેલર ઘટકમાં મિત્રો ખાસ કરીને છવ્વીસ નવેમ્બરથી જ બીજી ડિસેમ્બર સુધી જ આ માત્ર સાત દિવસના ટૂંકા સમયગાળા માટે આ ખાસ કરીને મિત્રો ખેડૂતો છે તે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકતા હતા. પરંતુ મિત્રો આજે આ મર્યાદા છે, એટલે કે આ સમયગાળો અત્યારે વીતી ગયો છે. તો હવે ખેડૂતોને હજુ સરકાર જો જાહેરાત કરશે ત્યારે અમને અમે છે એ તમને અલગથી વિડીયોમાં માહિતી આપશું. આ જે ટ્રેક્ટર ખરીદવાને લઈને જે યોજના છે, ટ્રેક્ટર સહાય યોજના, એમના કારણે એક અલગથી વિડીયો આવશે, તો ખાસ કરીને ચેનલ સાથે જોડાયા રહેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો એમએસએસસીના જે નવા નિયમો છે, એટલે કે મિત્રો મહિલા સન્માન બચત પ્રમાણપત્ર જે યોજના છે એમના કારણે અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તો કે આ યોજનાના નિયમો કયા છે? ખાતાધારકનું અવસાન થાય તો ખાતું બંધ કરવામાં આવશે. ઇમરજન્સીના સમયે ખાતાધારકના જીવનનું જોખમ હોય તેવી પરિસ્થિતિમાં પણ ખાતું બંધ કરી શકો છો. તમે ખાતું ખોલાવ્યાના છ મહિના બાદ કોઈ પણ કારણ જણાવ્યા વિના ખાતું બંધ કરી શકો છો, પરંતુ ત્યારે તમને બે ટકા ઓછું એટલે કે સાડા પાંચ ટકા વ્યાજ મળશે.
કેટલું રોકાણ કરી શકો છો તેમના વિશે વાત કરીએ તો લઘુત્તમ રોકાણ છે એ એક હજાર રૂપિયા અને સોના ગુણાંકમાં મહત્તમ રોકાણ મર્યાદા છે એ બે લાખ રૂપિયા પ્રતિ એકાઉન્ટ રહેશે. બીજા એકાઉન્ટ માટે ઓછામાં ઓછા ત્રણ મહિનાનો ગેપ હોવો જોઈએ. તમે એકાઉન્ટ ખોલાવ્યાના એક વર્ષ બાદ ચાલીસ ટકા પૈસા ઉપાડી શકો છો. સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો પોસ્ટ ઓફિસ દ્વારા કેન્દ્ર સરકાર બચતની ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મહિલાઓ અને યુવતીઓના રોકાણના માધ્યમથી આર્થિક સશક્તિકરણ પ્રદાન કરવાના ઉદ્દેશથી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ સ્કીમ મહિલાઓને ઓછા સમયમાં સારું રિટર્ન મળે તે હેતુથી ડિઝાઇન કરવામાં આવી છે. સરકાર તેને બે હજાર પચીસ સુધી ચાલુ રાખશે. કોણ શરૂ કરી શકે છે અકાઉન્ટ? આ યોજના અંતર્ગત કોઈ પણ ઉંમરની મહિલાઓ છે અકાઉન્ટ શરૂ કરી શકે છે. આ ઉપરાંત પુરુષ તેમની સગીર પુત્રી માટે પણ અકાઉન્ટ ખોલાવી શકે છે. આ સ્કીમ અંતર્ગત તમે સગીર બાળકી માટે પણ ફાઇનાન્સિક પ્રોડક્ટ અંતર્ગત રોકાણ છે એ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગુજરાતની અંદર લગભગ તોતેર લાખથી વધુ રાશન કાર્ડ ધારકો છે, એમના માટે ગુજરાત સરકારે મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સસ્તા અનાજના વિતરણની અંદર ગેરનીતિ અટકાવવા માટે ગુજરાત સરકારે હાલ નવો નિર્ણય જાહેર કર્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવાની હશે તો મામલતદાર પાસેથી મંજૂરી લેવી પડશે. એટલે કે મિત્રો, ગુજરાતની અંદર સસ્તા અનાજની દુકાનો બંધ રહેશે નહીં અને સાથે સાથે ગુજરાતની અંદર જો સસ્તા અનાજની દુકાન બંધ રહેશે તો એ દિવસે વેપારીએ તે અન્ય વ્યક્તિને પણ આ દુકાન સંભાળવાનો જે ચાર્જ છે એ ચોપવો પડશે. તો હાલ મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે આવ્યા મહત્વના સમાચાર, કારણ કે મિત્રો, જે રાશન કાર્ડ ધારકોને અપૂરતું અનાજ મળતું હતું તેવી ફરિયાદો જ્યારે ગુજરાત સરકાર પાસે મળી ત્યારે ગુજરાત સરકાર એક્શનમાં આવી અને જે આ ખાસ કરીને જે દુકાનદારો હોય, જે સરકાર તો દુકાનદારોને અનાજ આપે છે, દુકાનદારો પછી છે એ જે રાશન કાર્ડ ધારકોને અનાજ મળતું હોય તો એમના માટે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે.
રહ્યા છે.
ખેડૂતો માટે સારા સમાચાર. રવિ સિઝનના ખેતી માટે મળશે સિંચાઈનું પૂરતું પાણી. મહીસાગર જિલ્લામાં ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા. રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે હાલ ભાદર ડેમમાંથી કેનાલ મારફતે સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. ડેમ સંપૂર્ણ ભરાયેલો હોવાથી પચાસ હજાર ક્યુસેક પાણી છોડ્યું છે અને મિત્રો, ભાદર ડેમ